આજે તો વાયરો હારો છે તે બારે ઊંઘવું છે. મજા આવી જાય બારે ઊંઘવાની આજ તો. એમાં ઊંઝા મરી જાય ને. વડ આજ તો વાયરે. એ રો બાપી બાપા.
પ્રેમચંદ.
હા, આવો.
શું કરો છો?
આ કીધું હવે હુરું.
આ તમારે તો વાયરો જબર આવે છે.
અરે મજા છે વાયરલ.
આ ઘરમાં તો પત્ર મુનો લાય વાયરો આવે છે. મુએ ક્ષેત્રમાં કીધું ઊંઝો મોસો પડ્યો છે કે?
મેં તો આજે જ બહાર આવ્યો છું.
એમ?
હોવે.
મુએ કીધું તાર વાયરો મસ્ત છે, ક્ષેત્રમાં ઊંઝો તેમાં હેડ્યો તો.
આજ બરાબર છે, બહાર ઊંઘ હારી આવે ને. પંખો
જબર આવે છે, કેટલો વાયરો મસ્ત આવે.
મોય તો પેલો પંખો લાઇટનો છે, એના કરતાં દેશી હવા હારી.
ઓવે, મજા આવી જાય.
આ ડફોજી બોલ્યા. હા હા, હું શું કહેતો હતો, હું તમને ફોન કરતો ને તમારો ફોન આવડું વાટમાં તરત આવો, તરત ઉવે ઉવે તરત તરત કોમ છે, થોડું કોમ આવશે આવડું તરત આ આવો તરત મેનું એ હાનું.
કારે ફોન કર્યો માણસ છે, ચમ આવ્યો ના? હવે પૈસા ખૂટ્યા છે. ભંગાર આવ્યો હતો એ કોક ઠા પડો. ભંગાર,
અને ડફોલડી, હું તમારા ભાઈ આવતો હતો.
કેમ છો? લ્યા, મારે તમારું જ કામ હતું, તમે ફોન કર્યો મને.
બોલ બોલ બોલ.
આપણે છે ને પૈસા થઈ રહ્યા છે,
અટી ઠું કંઠ
પ્લાન બનાવવાનો છે,
ઠું બનાવવાનો બોલ.
સમજો કે?
ડોકા.
હા, સમજો ને? બસ ચાલ, પૈસા વાળા થઈ જા, પૈસા વાળા થઈ જા
હાથી વાત, હાથી વાત. કઈનું આવું વિચારતો તો તારા મોઢે તો વિચાર આવો આવ્યો.
તારી.
હા, મન તો કઈનો વિચાર આવો હતો.
હા, તે માટે ગોડા બનવું પડશે
અલ્યા ચિંતા ઠું, અલ્યા ગોડો તો હાવ તો મોટો ઠું ગોડો તો.
અને આખા ગામમાં ત્રાસ વર્તાવાનો છે.
ત્રાસ એટલે ખાલી તું ગોમમાં ડું આ પંગારનો ત્રાસ એટલે
ભંગારનો ત્રાસ ને મારો ત્રાસ, બે બે નો ત્રાસ.
ડફોળજીનો ત્રાસ. ડોકા, અલ્યા તો ખાલી ગોમને ખાવાના ડું કે ઊંધવાના ડું?
ઊંઘવા નહીં દેવા, ખાવાય નહીં.
ડોકા ત્યાંથી એને ડીબ્બાના ડું હું.
હા
શું કીધું? અને આપણે કોણ? ડફોડીને ભંગાર.
હા, ભંગાર ડફોળ ભંગાર
તાર નામ શું? અને મારું નામ ડોકા. વાટકું હથિયાર કાઢો એમને ગોળ્યા પર મનું.
હથિયાર. અને મોશોકો ગામમાં કોઈ બી બહાર ઊંઘ્યો હોય ને એને તાળી આવવાના છો.
ના બાન ઊંઝો ને બાન એને તો તણીએ ટાફટ કરી નાખવાનો હે.
હા, તો આપણો પ્લાન સક્સેસ થાય.
હા, તું એકો ડેડી.
આડો ખાનિક, આડો ખાનિક.
હા. આજો.
કેવું છે? હા, દેખાય ના?
હા, દેખાય ના.
મોટું ના દેખાય.
ચાપોટમાં થાય સમજ્યા કે?
આડો ખાલી હેડ તું તો ખાલી મને ઓ એ છૂટું દેવા થાલ છૂટું.
હા હા, વાત સાચી.
આડું ખાલી હટાને ઓમ હે મોટું મોટું
હું શું કહું, છૂટું રોડો બોડો નહીં તોડવાનું પાછું.
આડું આ કેવું છે?
હા હા, એ ચાલે.
એકે ફેને પાણી દો.
હા,
તાને ઠુકો ટોટો હે.
ટૂંકો ચાલ છે, ટૂંકો ચાલ છે.
તાને ઓમના ઓમ
મસ્ત ક્ષેત્રમાં તો હુઈ જઉં, ઢોરાઈ બોજ્યા છે, મોસાઈને પડ્યા છે, એ હુઈ જઉં હું તો તારે.
હા.
મોટું કહું.
હા,
એક મન્યો છે.
એમ.
ઓહે ડુઓ ખાલી.
હવે
અને આપણે ગોડ પણ કરવાનું છે પાછા.
ગોટપણ જ કરવા પડે કે તારે?
આ બનો, આ બનો, આ બનો.
હા, બોલ તન.
યાર સૈલા ચમ કોઈ ભાષો પેલા બોલતા નહીં? હે હે હા, હમણાં ચોરી કરવા હેડ્યા છે, શું લે આયા?
હા.
હું તો જોતા હવે ખેતરમાં.
હા ભાઈ, જો તારે.
તાર હવે ઢોરાઈને બોચે છે કે અહીંયા ઊંઝો પરો.
હા હા, જવું પડે. હા.
એ સારું.
આપણે બે ગોડા રાતો છોડીને
શું છે?
શું છે, શું છે?
બે ગોડા આયા છે ને, મારે છે ને રાતો સોળ કિલો શું છે માતાના.
હા,
બેહો બેહો બેહો.
લ્યો.
હા, તાકો હો હો પડ્યા છે હો.
અલ્યા પ્રેમચંદ,
એટલે ના હોય.
માતાના બે ગોડા છે, વાહ મારે છે ને.
ના, બે ગોડા ના હોય.
પ્રેમચંદ
બે ગોડા બે.
ગોડા છે, આ ગોડો થઈ ગયો છે.
અલ્યા ભાઈ, બે ગોડા છે તો તમારે તો મનાતું નહીં. ચિત્રમાં તો પ્રેમ ભાઈ મોસમ હોય લેતો રહે ને, ગોડા છે મારે મારે છે માતાના જબર મારે છે.
અલ્યા કોઈ ના મારે, અમે તો ક્ષેત્રમાં જ ઊંઘશે ને પ્રેમચંદ હોય ઊંઘશે.
અલ્યા અલ્યા હમણાં હમણાં આવતા હશે ને પ્રેમ ભાઈ માતાના છોડ છે પાછો હો કે તમે મોસો લેતો રહો.
આ તું કર તું.
હું તો આવે છે ઘેર જઈને ઘરમાં જઈને ઊંઘી જાઉં મારે તરત જ
અલ્યા કર્મ પે જા, કર્મ માય કાંગલી
ના હોતું હશે.
ઘરમાં જઈને ઊંઘી છું.
જા. કોઈ ના હોય લે પ્રેમચંદ, કોઈ ના હોય.
તોય સી.
પૂરો તમે તાર મોટો ક્ષેત્રમાં જો.
હું તો આ હુર્યો, આપણે ગોડાથી બીવાતા હશે.
ઓવે એ જ ગોડો છે, શું ગોડો હોય?
તારે શું ને રડો તો.
લ્યો તાર હુરો હું જો.
હા જો.
હો તાર હળું લ્યા.
હો, એ તો હાવ રડો તમ તો જો. ગોડા વળી હોય આવા જ આ બબે ગોડા.
ભંગાર.
તું એક ઊંધો નહીં?
ઉવે ઊંચો છે ને
હા, ઊંધવા દે ઓઠીને હેડ ઠૂક તું ઓઠીને હેડ.
હેરવા બધું.
આ ક્યાં છે? ચોર છે કે આ તમને કહેતો એ બે ગોડા છે? હમ?
તું હતો અને અમે પાણી લોટ બોલ
એ ક્યાં છો લ્યા?
પનાકો કરવો હે.
ક્યાં છો? લતા. એ
છૂટ છૂટ ને.
એ તમને આવો.
મારા આપણે તોડી નો છે ને મને તો આમ કે ચોથા આયા ચમન કહેતા વાત સાચી છે. તળિયે તોડી નો છે મારે તો. મારે તો ઘરમાં ઊંઘવું પડશે હો. આ તો તોડી નાખ્યું. ગોડા મારા બધા ખરાબ છે બે બે, મને તો જબર માર્યો છે.
પગાર.
મેં શું કીધું?
હા.
આખા ગામમાં ત્રાસ એટલે ત્રાસ.
ત્રાસ હાહાકાર મચાઈ દેવાનો છે.
કોઈ ટકલું ફણાય હોય?
ના, કોઈને ઊંઘવા નહીં દેવાના.
ખાલી બધા આ
આપણો પ્લાન સક્સેસ હેડ્યો છે પાછો.
અને પાર્ટી થઈ જાય પાર્ટી.
પાર્ટી પૈસા વાળા. હેડો હવે બીજે.
હેડો બીડે હેડો. આ તો ઊંઘાઈ ગયો બીવાઈ ડોવાને.
હેડો. હા, બીજો રાતો થોડો કઈ નાખો.
એટલે હવે પછી પાથરો જવાડે છે કે પેલા વાડે અને પેશન સાર બાર નો હશી મોસમ આવે હુઈ દઉં, વાયરો મસ્ત આવે છે.
મેં શું કીધું?
અલ્યા એ આ મારા ખેતરમાં ક્યાં ફરી બે તો એને છે લ્યા. એ એ ઓય શું કરો લ્યા? એ મારા ખેતરમાં શું કરો લ્યા? ઓય અલ્યા આ બોલતો ચમ નહીં? એ આ ઓય ચમ ફરો છો? હેડો, ક્યાં ગામનો છો લ્યા? અરે અરે, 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 આ તો ગોડે લાગે લ્યા. અલ્યા પ્રેમચંદ, ચંદ, એ પ્રેમચંદ,
બોલો.
લ્યા શું બોલો? તોડી નો છો મારી મારી.
ગોડે નહીં કે?
ઓય બે ગોડે છે.
અરે મને ઉડડાયો છે.
તમને માર્યા છે?
હવે
અલ્યા પેલો ચમન કહેતો હતો આપણે મોન્યું ના.
વાત સાચી છે.
અને હવે ઘરમાં મોસો રાખજો, મારે ઘેર નહીં જવું અત્યારે. આપણે બે ઊંઘા પરા.
હા, એમ કરે તાર.
હારો હારો કે હોય ઊંઘશે પરા.
હો, ઊંઘો કરો, પણ આ ગોડાનું શું કરશે?
એ ગોડાનું જે કરવું એ કરે, મને તો બાજુ છે માં હોય પગમ ને પગમ ધોકા આવે ઊંઘજો. હા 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 હા, મારી મારી તોડી જશો પ્રેમચંદ. પેલો ચમન હાસુ કહેતો હતો પણ આપણે નતો માન્યો.
કોઈ જવો સોનો મને હેડો ચો મોય આવજે.
શું ઊંઘે? મને તો ઊંઘ જ નહીં આવે.
અરે મને છોડ્યું છે.
આ તો વળી આવે તો ફરી વળે.
પગાર છે ને હવે આખા ગામમાં ત્રાસ વર્તાય, આખા ગામમાં કોઈ બહાર ઊંઘશે નહીં, બરોબર કે?
બોલો બોલો. હા ને અને મોટું કીધું તું આપણો
હા, આપણો પ્લાન હવે સક્સેસ કરવાનો છે. શું કીધું?
હવે ઠક થાય, હવે ઠક ઠક.
હા, લે હેડ હેડો.
શું કીધું? હેડો હેડો થૂક ઠોનથી પાછા હો.
હા હા, ખબર ના પડવી જોઈએ કોઈ.
તોય ના પાડે ડોગા વાત કરું.
હા, એ ખૂબ બધી ભેંસો છે લ્યા.
તાર મું તને વો કહેતો હતો તાણી તાણી
ગાય લેવી હોય કઈ છે?
ગાયની ડૂબતી હાની હાની ભેટ ડૂમે છે.
ભેંસે જ લેવાની હોય કે ગાયમાં શું કરવા હાથ બગાડા?
વાત કરું
હા,
પેટ માને ના હો અને ખખડાવે ના પાછી.
ટકી મારશે જ નહીં લ્યા.
ડોક અમે ઠેકનું ઠોટ ને છો
ના છોડે લ્યા. એક કે ભેંસ મારતી લાગતી નહીં. જો મારી બાપડી સારી લાગે છે,
પણકાવે હો પણક્યા છે દાગથી પાછા ઊંધી લે પાછા.
ભેંસ સારી છે. હો
ઠૂન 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 ઠૂન. આ ક્યાં છે? દાગે નાખું દાગે ના ટાળા ટાળા દંડી ઠૂન લ્યા તું એ ઠૂક નહીં પણ ઠૂન ચીન
પોરે કો ઓગળી આવે.
અલ્યા, ભેંસું ચમ રહેશે? મને તો જોવા જવા દે તો. છૂટી નહીં જી કે ક્યાંથી રહેશે છે? મારી બધી કડી રહેતી ના રાતની. અલ્યા, આ શીલા મારી ભેંસ થઈ ગઈ છે, છૂટી ગઈ લાગે છે. મારો દેખાતી કેમ નહીં ભેંસ? એટલે કોઈ લઈ નહીં ગયું મારું બધું? ભેંસ દેખાતી નહીં, રહેશે છે. તો શું કરવું હવે રાતનું? મારો પગ થઈ રહ્યા છે બે માણસોના ને ભેંસના ને શું સમજવું? ચોરી ગયા લાગે મને તો એવું. આ પગ થઈ રહ્યા છે ને હોય. લાવજો, હું તો પેલા પાસે જાતો આવું, પ્રેમચંદ પાસે. આ બાજુ જ લઈને જ્યાં લાગે, એમને બોલાવવા જ પડશે જ. આ તો હોય ઊંઝા છે મારા ક્ષેત્ર ઊંઘતા ને. એટલે સોનજી,
એ બેન તો ગોડા ગોડા.
એટલે ગોડા નહીં, કેમ આટલા ભડકો છો?
પરેશજી, તમે છો
અલ્યા, મારે ભેંસ ચીવક લઈ ગયો છે શીલેથી.
ચારે?
આ પગ આ બાજુ થઈ રહ્યા છે.
ના હોય.
સાચી વાત છે, તેમાં તમારા પાસે આવ્યો.
આ પેશના એ શું આયા તો? અને મારે પેશો તો બગડે પહોંચી હતી.
ના હોય.
પણ પરેશજી, બીજી વાત સાંભળી તમે?
શું?
અલ્યા, ગોડા બે આયા છે.
ના હોય.
અચે પેલા ચમનને માર્યો તો કે?
ના હોય, ચમનને માર્યો તો?
ઓવે, ઓ ઊંટ ચકડાયો તો ને.
શું વાત છે? એમ?
હા.
હા, શું કહો છો?
હા, શું?
તો મારું ભેંસ તાર મારી લઈ ગયા.
પણ ચમનને માર્યા, પેમચંદને માર્યા
તમને એ માર્યા?
બધા હોય એટલે તો હોય ઊંઝા હતા અમે,
અને મને સોડ્યું પગમ.
એમ તેમાં હોય ઊંઝા તો મારે ભેંસ લઈ ગયા તાર મારું.
અને તમારે બે ચોરી ગયા એ રહી જાય છે.
હા, એ હોય તો શું કરશે હવે?
તો આ મને સોરવાનો પ્લાન ગોડાનો નહીં બનાવ્યો?
એવું હોય, સોરવાનો પ્લાન બનાવ્યો હોય મારા.
હા બેમચંદ, પેલા ચમનને ફોન કર તું.
એમ જ લાગે છે.
ચમનને તો ફોન કરો.
ફોન કરજો, ફોન કરો.
હલો, હા ચમન બોલ્યા? આ હોય આવો ને આપણે પ્રેમચંદના અહીંયા, એ તરત આવો. એ હા.
ચમ મોડો ફોન કર્યો સુરેશભાઈ?
હા, ઓરા.
ચમ મોડો ફોન કર્યો કો?
આ કે ગોડા આયા છે.
અરે ગોડે તો રાતો હળો કરી ગયો મને તો.
અરે પણ મારે ભેટ લઈ ગયા છે.
ના હોય.
હા, શું હોવે, હું
એમ?
હા, અમને માર્યા છે, જબર માર્યા છે.
તો હા, હવે શું કરશે?
કોક તો હવે રસ્તો કાઢવો જ પડશે કે તારે.
કોક કરવું પડે આ તો.
કાઢવો જ પડશે. હું તો ભેંસો રેખતી હતી, જોવા જો છે શીલે ભેંસ જ નહીં.
એમ એ ગોડા જ લઈ ગયા છે, બોલો.
હોવે. તો એમે હોય, આ તો ગોડા પ્લાન કરીને લઈ ગયા હોય મારા ગોડા ગોડા કરીને.
હા, એવું જ લાગે છે.
આ કે અમે બહાર ઊંઝા મોં આયા છે.
એવું હોય ને કે મારે એમ કે છે ને.
હા, મારે એમ કે છે ને.
મને જબર માર્યા તો.
ના હોય.
હા, શું?
એમ તો તો કોક તો કરવું જ પડશે.
હમ.
હવે શું કરશે તાર?
હવે ગમે રસ્તો કરવો પડશે ચમ.
હવે હું કેમ કરો,
હા.
હવે આપણે છે ને વર રાખો.
તો એમ કોક કરો.
આરું રહસ્ય કોક હશે.
હશે હશે, વાત સાચી છે.
હા, હશે હશે.
આ બધાને ફરી ફરીને આજ ભણાઈ ઘેર કે હવે આર્યા ગામમાં કોઈ બહાર ઊંઘશે નહીં.
હા હા. ને અને
આરો પ્લાન હશે હોય એનો
આ પ્લાન હશે, વાત સાચી છે.
હા હા, ભેંસો સોરવાનો જ હશે, વાત સાચી છે.
ભેંસો ચોરવાનો, બરોબર?
હા હા, વાત સાચી છે પણ
આપણે બરોબરની ઓર રાખો બધા.
બરોબર નહીં હોય.
હા,
હા હા હા, આને પકડવા તો પડશે જ.
હા, એમ કરો.
એક લઈ જશે, ચાલશે ખરી.
આવશે, એ ગમે એની ફેરે અડશે ખરા.
ફેર, હા, ફેર લેવા આવશે ખરી, વાત સાચી.
હા હા,
આવશે આવશે.
હારું હાલો, આપણે આજ બધા ભેળા વર રાખો.
હા હા, ઓર રાખો આ તો.
તારા તારે ઊંઘાઈ છે, કાલ રાતે હોવાની વાત.
હા હા હા, કાલ રાતે છે ને
બધાને વર રાખવાની છે,
અરે બરોબર,
બધા ઓર રાખો.
બધાને ભેંસો બોજી ને ત્યાં જ બધા વર રાખો.
હા હા હા,
અરે આયા વગર નહીં રે
વાત સાચી છે.
આયા વગર નહીં રે.
હો.
ઓહો,
હારું વડો,
જો હળો,
અત્યારે હુઈ દો.
આજ તો વર રાખવી છે જબર.
હા હા, આજ તો જાગૃત રહો.
હળો ઓવે બધા
બરોબરની ઓર રાખવી છે.
બરાબર ના કેમ છે?
પ્રેમચંદ
કેમ તો બેઠા જ છે.
જો આજ બીજી રાત શી છે, આજ અહીંયા છોડવા નહીં, બરોબર ભલે રાતનો ઊંઘવો નહીં.
આજ છોડવા નહીં એને. અને ભેંસ લઈ ગયા છે પરિચીની હારામ હારી, એટલે આજ વળી આવશે ખરી.
ભલે આજ ઉજાગરો થાય પણ આમ બધા જેવા રહો હો.
અને પરિચીની લઈ ગયા છે એટલે બીજે ચોક આવશે,
હા હા,
હા,
આવશે.
આયા વાળા રેત ના.
આયા વગર ને રે રહ્યા.
હા,
એટલે પોતપોતાની જબ્બર ઓર રાખો આજ.
ગમે એના અહીંયા આવશે જ ખરી. અરે અને આજુબાજુના ગોમડામાં,
અને ફોન કરતા પહેલા તરત ભેગા થઈ જવાનું.
હા હા, તરત ભેગા થઈ જાજો.
આજુબાજુના ગોમડામાં ચોક આવે.
આવે ને.
આજુબાજુ આપણા બધા કુવા છે કે
એ તો
હા, હોય હોય,
ગમે એને ચોક તો આવશે,
આયા વાળા રહે જ નહીં. બાપલ્યું
આવશે જ,
એટલે પકડવા તો સીધ હોય હો.
આવશે જ. સારું હેડો.
પકડવા જ છે.
હવે આજ
શું કીધું?
હું કેમ કરો,
તમે મોસાઈ બદલે ઓય લાવ્યો છો.
હા
તમે પેમ ચલો વાટમાં ઊંઘો.
અને આખા ગામમાં બધાને
હા
પરીજી
હા
કીધું છે કે હા
તમે પેલા ઊંઘો અને
હા, હું એ હું છું.
કોણજી.
આખા ગામમાં કહી દો બધા વાર રાખે
હા હા, બધા રાખ.
હા હા, બરાબર, ફોન કરી કરીને કહી દો.
હો. સારું હળો,
હા
હો.
તમારે તમે પેલા વર રાખો, હું મારા છેતરીની એટલા એ વાટી પર વર રાખો
હા,
હારું, હું આ બાજુ.
હો. એ સારું.
હા હા,
પ્રેમચંદ, હીરા ગોડા નહીં પાછા સોર છે, આપણે વર રાખવાની જબર.
હા, સોર છે સોર.
ઓય, એ તો ગોડાપણું કરે છે
હા, ગોડા છે જ ને.
ઉવે શું
વાત સાચી છે.
પણ સોર છે, વાત સાચી છે.
કીધું?
આ તો તળિયે તોડી નાખો.
ઊંઘાઈ ના જતા.
ના, આજ નહીં ઊંઘો.
રાતા સોળ કઈ નાખવા છે, પકડાઈ જતો રાતા સોળ કઈ નાખવા છે.
ઉવે ગોડા સમજીને હુઈ ના જતા. ઉવે.
હા.
હું શું કીધું?
હા.
કાલ એક ઉઠાઈ હતી, પરમ દિવસે બે ઉઠાઈ હતી.
ઉવે. હા.
કેટલા પૈસા આવ્યા પાગમાં?
આપણે છે ને પેલાના લાખ આયા, પેલાના 70 70 આયા.
આમ કાલ રાતે ઉઠાઈ હતી ને એના લાખ આયા.
હા હા, મસ્ત.
અને ભેંસ ટીવી હતી, એને દાવું છે કે હા, એને ભેંસો ટીલી હતી.
ની જ જવું છે હેડો.
હા હતી કે
ની ભેંસો વધારે. હવે પણ એલકાર બાજુ ના કરી જવું છે, બરોબર કે
અને એને કોઈ ડાગતોય નહીં.
ના?
હેડું.
લ્યો, હા, ભંગાઈ
આ ચિયા બોલે?
હું શું કીધું? હા, આજ તો છે ને બે ઉઠાવી બે.
બે લાખ લાખ ભાજ આવે ને એવા.
ઉમે હા ખર્ચો કરી
હા, આ તો પેલી પરિજીન ભેંસ ચોરી ગયા હતા ને એરી વેસી લાગે છે ઓયન. અરે આ સોર જ છે, પેલા બે ગોડા બન્યા ઈ જ સોર છે. હા, ડાલો કાઢવો છે ઓયનો આજ. હલો પરીતજી, હા પ્રેમચંદ ને ચમન ને બધા કોરે મોરે થઈ જાવ, પેલા બે આવે રહ્યા છે. હા હા સારું, હા હા આવો. કેટલા રહ્યા ના આયા હજી?
અલ્યા અમે તો ઉડ થકડ આયા છે. છે
હા હાલ હોય જ્યાં છે.
ના હોય.
ઓવે ઓવે, એટલે આપણે ચારે બાજુ ચાર જણા થઈ જાય પકડવા છે.
આ બાજુ? હા હા, એમ કરો, બોલતા નહીં હાલ કોઈ.
ઓવે
હેડો.
જી.
હા બોલો.
પેલા ઉભા.
અલ્યા ઓવે.
જોયા?
ઓવે હેડો.
હું કેમ કરો?
હા.
તમે ઓમસી ના આવો.
હા.
ચમન તમે પેલી બાજુ આવો ને પ્રેમચંદ તમે ઓમ આવો ને હું ઓમ આવું.
હા, એમ રોડો.
ચારે બાજુ થઈ જાઓ. હા હા હળો ઓમ છો ચમન, તમે ઓમથી મરે આવો.
હા, અલાલ તો ટલ બોલા તો ઠાણો.
હા.
શું
પકડ્યા લ્યા.
પકડ્યા.
પકડ્યા.
અરે શું કરો ને?
પરેશજી.
અલ્યા, તમે તો ખરાબ ખરાબ કરી લો છો.
હા?
હું શું કહું છું?
હા કહો.
ઓન પેલા ઘેર જરા અને બાર બોકા પાડશે ઘરમાં પૂરી નો.
એ ડફુડી, આ કોણ છે ને?
એમ બોધવા છે, હેડો.
હેડો હેડો.
તમે ખેલ કર્યા ઘણા ગોડા વેડાના, હવે તમને ગોડા બનાવવા છે. હેડો તમે.
તમારે
ઘણા ગોડા વેડાના ખેલ કર્યા, હેડો.
હેડો, દોડો કરો તમારો.
એને બોચીને મારવા હારું.
ઉભા રહો, તમારે ગોડા વેડા હમણાં નીકળે હમણાં, હેડો તમે બારો. આને જુઓ કે હજી હજી ચેવા નાટક કરે ગોડાના. એ પેલું તાર લાવો, ફરીથી તાર લાવો.
તારે તો મને તો પેલા
જો આ બેન ભેળું પહેરાવો. ઉભા રહો, તમે ઉભા રહો.
લગતા લાવો, લગતા.
અરે ઉડા નહીં, ઉડે ના.
ઉડેલા લગતા લાવો.
ફીટ કરો, ફીટ કરો.
ઠીક કરો. હમ.
હા ભાઈ.
ઉડો હવે.
લે, આ પેલી ભેંસ તો મેલી.
ભેંસ તો મેલી તમે.
ભેંસો લ્યા તમે લઈ ગયા છો.
હા?
એટલે ખાધે જમણ ખાધે.
હા, તો બોલો. બોલો લ્યા. મારો, બરોબર મારો.
પૈસા પૈસા અમે તમારી ભેંસો લઈ જાતો, લઈ જાતો, લઈ જાતો ભાઈ.
મોની છે, મોની.
અરે ભાઈ.
ઓય, ટપી દો ને, ટપી દો.
તાર લ્યો. એ માર, માર.
અરે ટપી દો.
નહીં ગયા, નહીં ગયા ને.
લઈ ગયા.
અને તમારું નામ શું છે?
માનો ભંગાર.
તારું નામ શું છે?
ડફોળ.
ડફોડી.
આ જુઓ કે ડફોળ ને ભંગાય જેવા ખેલ કરે છે.
અને એ
અલ્યા ભાઈ, એ ભેંસો લઈ ગયા.
લઈ ગયા હો, લઈ ગયા.
ભેંસ લાવો પાછી
કોણ અમારે તૂટે આ
તમને ભેંસો વેચી માની છે પણ પૈસા આંઠા અમે.
ભેંસ લાવો પાછી.
પૈસા આલી છે.
આ ગોડા પડીને આ તમે
અને અને આમાં તો તમે ગોળે બની બની કેવા માર્યા હતી?
અલ્યા ભાઈ, અમે પ્લાન બનાવ્યો.
માર્યા છે.
અલ્યા ભાઈ,
બે રાતે તો અમે ઊંઘ્યા નહીં. પકડો
વાગે, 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 ભાઈ. એ ભાઈ, કે ભેંસો લઈ ગયા ભાઈ.
ફરીજી, પોલીસ બોલીને બોલા.
એ, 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 પોલીસમાં નહીં.
પોલીસ ને તમારે પેટના ખર્ચો થાય એટલો અમે એથી વધારે ના છે.
ભેંસનો ખર્ચો નહીં, અમારે ભેંસ જોઈએ રહી.
પેટ વેચી મારી અમે.
છે મારી.
પેટ વેચી મારી.
અમે એની ભેટ લઈ જશે પાછી ભાઈ.
નહીં આ છે અમે.
પણ અમે તમને છોડશે નહીં હોય તાર.
પણ એની ભેટ પાછી કાલે પહોંચી જા.
કાલ બોલી અમારો
ના.
જવા નહીં દે.
ના.
શું તમારો શું વિશ્વાસ?
આ નંબર ફોન આલો.
ના, તમે ફોન કરીને બોલાવો, ભેંસ લાવો હોય.
તમે ભેંસ હોય પેલી મંગાવો પછી વાત.
ડુઓ.
હા.
આ તો નાક છે કે ડફોડીનો રાખો અને હું લઈને આવ્યો.
હા. હા.
ના, આ બે ઘરમાં પૂરો રાખ.
હા.
ઘરમાં પૂરો.
અલ્યા ભાઈ, ભાઈ, મારી વાત તો અમે ઘરમાં પૂરશો ને, મારી વાત તો ભેટ તમે ક્યાં લાવો?
તો ભેટો થી પાછો તમે.
ફોન કરીને બોલાવજો.
તમે વાલી એ ફોન કરી.
ફોન કરીને બોલાવજો.
અરે ડફોડી રાખો ને.
ના, બે જણા.
તમે મારી વાત સાંભળો, તમે અમારી વહે આવજો, બરોબર? તમારી ભેટ અમે તમારા પાડા ઉધી ને બધું આલશે, ખાવા ખર્ચો ઉધી આલશે.
ના, હાલ તો હવે પૂરો. હા, પૂરો રાખ. તમને બાકી પૂરી હશે ને?
વગે વગે પૂરા.
બારતું વાસ્યું તાળું આખું
તાળું
તાવ વાસ્યો હતો.
હારું તાર પરેશજી.
હા.
હું કાલે છે શું ફોન કરો કે ભેંસ પાછી લવરાવા અને પાસે પોલીસને હુંપી દેવો એને.
હા.
હા.
નકર તું છોડ્યા ને તો હોય તો બીજાને ચોક બીજાને કોકને બાપડાને નડશે.
હા, આ નડશે, આનો ભૂલશે જ નહીં.
ઓવે.
અને પોલીસના હવાલે કરો એટલે 100 વાયના સોપડું ઉતારી
હા હા. એ તો પોલીસ એની રીતે કરશે.
બરાબર.
બરોબર
હા.
બરાબર.
લ્યો હારું તાર કાલે હોય ને જવાના જ હોય.
ના, ના,
તાળું ના ખોલતા.
તમારે તો એની ફૂલ ચોચી રાખજો આજ.
હા,
બરાબર છે?
હારું.
તાળો મારી દીધું.
કાલે પોલીસના હવાલે આપણે કરી બરાબર છે?
કરી દે. હારું હારું.
લો અત્યારે તો.
હારું એમ છે ને, એકલા ના રહો તમે રહો હોય પણ
કોઈ વાંધો નહીં, તાળો મારેલો ચોથી ને.
હારું હારું.
હા.
હું આવો તો બેઠો હું.
હારું.